ગુજરાતનો નાગરિક જ્યારે કોઈ પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ કરવા જાય છે તે સમયે મોટા ભાગે તેની અરજી લેવાઈ જતી હોય છે. ચોરી જેવી બાબત છે, ચોરી જેવી બાબતોની તો પોલીસવાળા ફરિયાદો જ નથી લેતા અને આ થાણા અમલદારો મોટા ભાગના કેસોમાં સાક્ષી અને ફરિયાદીને સામે બેસાડતા હોય છે અને તેમાં છેતરપિંડીનો પણ મામલો હોય છે, ચોરીનો પણ મામલો હોય છે. અને ડીજીપી વિકાસ સહાય થોડાક દિવસથી સતત મીડિયામાં બાઇટ આપી રહ્યા છે ઈ સાક્ષને લઈને ગુનેગારો છે તેમને હવે જેલમાંથી કોર્ટમાં રજૂ કરવાને લઈને, નાફી સોફ્ટવેરને લઈને, પરંતુ વાસ્તવિક રીતે તેમણે ભૂતકાળમાં પણ જે પ્રકારના આદેશો આપ્યા છે તે આદેશોનું આ થાણા વિસ્તારોમાં કોઈ પણ પ્રકારનું ઇમ્પ્લિમેન્ટ છે ખરી? આવા અનેક સવાલો જે ઉપસ્થિત છે તેને લઈને જ સવાલ પૂછવા છે ડીજીપી વિકાસ સહાયને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી બને છે હર્ષ સંઘવી અને તેમના પાસે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આવે છે અને ત્યાર પછી ડીજીપી વિકાસ સહાય કોઈ દિવસ જેલમાંથી આરોપીઓ છે તેઓને ઓનલાઈન રજૂ કરવાની વાત કરી રહ્યા છે કે પછી આ નાફી સોફ્ટવેર છે તેમાં આ ગુનેગારોના જે પ્રકારના ડેટા હોય છે આ ડેટાને લઈને નિવેદન આપી રહ્યા છે. આરોપીઓ છે તેઓનો કન્વિક્શન રેટ વધે તે મામલે ઈ સાક્ષરને લઈને નિવેદન આપી રહ્યા છે, તે સારી બાબત છે. તે નિવેદન આપે તો આ રાજ્યના લોકો પણ કાયદાથી વાકેફ થાય, તે સારી બાબત છે. પરંતુ વાસ્તવિક તે પણ છે કે ડીજીપી વિકાસ સહાય ભૂતકાળમાં અનેક પ્રકારના આદેશો આપ્યા છે, તે આદેશોનું પણ આજે પણ ઇમ્પ્લિમેન્ટ થાય છે ખરી? એક વ્યક્તિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વાગતના કાર્યક્રમમાં જાય છે, તે તેમની રજૂઆત કરે છે કે તેમની ફરિયાદ નોંધવાના બદલે અરજી લેવાઈ જાય છે પોલીસ સ્ટેશન અને ત્યાર પછી ગૃહ સચિવ પોતે એક પત્ર લખે છે આ તમામ થાણા અમલદારોને કે કોઈ પણ વ્યક્તિ જ્યારે તમારા પોલીસ સ્ટેશનમાં આવે તે સમયે તેની અરજી ન લો, પરંતુ તેની ફરિયાદ લો. અને આ જે પરિપત્ર થયો હતો તેનું વાસ્તવિક રીતે આજે પણ આ થાણા અમલદારો ઇમ્પ્લિમેન્ટ કરે છે ખરી? આ સવાલ આજે પણ એટલો ઉપસ્થિત થઈ રહ્યો છે. સાથે બીજા પણ સવાલો છે કે પોલીસવાળા મોટા ભાગે આ ચોરી જેવા કે નાના ગુનાઓની ફરિયાદ જ નથી લેતા, મોટા ભાગે તે અરજી લઈ લેતા હોય છે. છેતરપિંડીનો મામલો હોય, ચોરીનો મામલો હોય, સામાન્ય મારામારીનો મામલો હોય, તેમાં મોટા ભાગના કિસ્સામાં આ થાણા અમલદારો છે તે સમાધાન કરાવી દેતા હોય છે. આ પણ સત્ય અને કડવી એટલી હકીકત છે. અને ડીજીપી વિકાસ સહાય અવારનવાર કહેતા હોય છે કે જિલ્લાના એસપી એક મહિનામાં એક વખત રાત્રિના સમયે આ થાણામાં રાત્રિ રોકાણ કરતા હોય છે, સ્થાનિક પરિસ્થિતિ જાણતા હોય છે, પરંતુ એવા કેટલા એસપી છે જેમણે એક મહિના દરમિયાન આ થાણાઓમાં રાત્રિ રોકાણ કર્યું હોય? gandhinagar થી અનેક પ્રકારના આદેશો આ જિલ્લાના એસપી અને પોલીસ કમિશનરોને જતા હોય છે, પરંતુ વાસ્તવિક રીતે તેનું ઇમ્પ્લિમેન્ટ પેપર પર થાય છે કે પછી જમીન પર થાય છે, આ સવાલ પણ એટલો એટલે ઉપસ્થિત થઈ રહ્યો છે કે તેની પણ કોઈ ક્રોસ વેરિફિકેશન કે ચકાસણી ડીજીપી વિકાસ સહાય કરાવે છે ખરી? અને ફરી એક વખત આજે તેમણે ઈ સાક્ષરને લઈને એક નિવેદન આપ્યું છે.
આપણે જાણીએ છીએ કે આપણા દેશમાં પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ નવા કાયદાને અમલમાં મૂકવામાં આવ્યું છે. આ ત્રણ નવા કાયદાનું અલગ અલગ પાસાઓ છે, પણ મને લાગે છે કે કદાચ સૌથી મહત્વપૂર્ણ પાસા જો આ ત્રણ કાયદામાં છે એ છે કે પોલીસની કામગીરી કરવાની જે પદ્ધતિ છે એમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગના કારણે આ કેસીસમાં વધુમાં વધુ કન્વિક્શન થાય, આરોપીને સજા થાય. આ ટેકનોલોજીના ઉપયોગ આપણે જે કરી રહ્યા છીએ એ પૈકી એક ટેકનોલોજી છે જેને આપણે કહીએ છીએ ઈ સાક્ષ્ય. ઈ સાક્ષ્ય એટલે એક પોર્ટલ છે. કોઈપણ ગુનો બને, પોલીસ બનાવની જગ્યા જાય ત્યારે ગુનાવાળી જગ્યાની પોલીસ પંચનામું કરતી હોય છે. અત્યાર સુધી આ પંચનામું મેન્યુઅલી થતું હોય છે. પંચનામું લખે, પંચ આવે, પંચ સહી કરે, એ પ્રકારની કામગીરી કરવામાં આવતી હતી. હવે ઈ સાક્ષ્ય આવ્યા પછી આ જે પંચનામું છે એ પંચનામું ગુનાવાળી જગ્યાનું આખું વિડીયો રેકોર્ડિંગ થઈ જાય. ઈ સાક્ષ્યનું એક પોર્ટલ છે. એ ઈ સાક્ષ્યનો ઉપયોગ કરવા માટે અલગ અલગ જે તપાસ કરનાર અમલદારો છે એમને વેરીફાઈડ યુઝર્સ બનાવવામાં આવ્યા છે. એ જેટલા વેરીફાઈડ યુઝર્સ છે એ તમામ વેરીફાઈડ યુઝર્સના મોબાઈલમાં ઓટીપીના માધ્યમથી આ ઈ સાક્ષ્યનું જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ થાય. ગુજરાત રાજ્યમાં આશરે એવા ચોવીસ હજાર તપાસ કરનાર અમલદારો છે જે ઈ સાક્ષ્ય માટે રજીસ્ટર્ડ થયેલા છે. એટલે એ તપાસ કરનાર અમલદાર જ્યારે ગુનાવાળી જગ્યા જાય એટલે ઈ સાક્ષ્યના પોર્ટલથી એ લોકો ગુનાવાળી જગ્યાનું પંચનામું કરે, વિડીયો રેકોર્ડિંગ કરે, પંચોને પણ દેખાય, પોલીસને પણ દેખાય અને આખું જગ્યાનું પંચનામું થઈ જાય. એ પંચનામું થયા પછી ઈ સાક્ષ્યના પોર્ટલ ઉપર સબમિટ બટન છે, એટલે સબમિટ બટનને પ્રેસ કરે એટલે આખું જે વિડીયો રેકોર્ડિંગ થયું હતું એ ઈ સાક્ષ્યના પોર્ટલ ઉપર જતા રહે.
કોર્ટમાં કેસ જ્યારે ચાલે ત્યારે આ એફઆઈઆર નંબરથી લિંક થયેલી વિડીયો રેકોર્ડિંગ જજ સાહેબ, મેજિસ્ટ્રેટ સાહેબ પોતાના કોર્ટમાં આજથી છ મહિના પછી કે વર્ષ પછી જ્યારે કોર્ટમાં કેસ ચાલે એ આખું પંચનામું, આખું વિડીયો રેકોર્ડિંગ એ ત્યાં જોઈ શકે. એટલે એક એવિડેન્શિયરી વેલ્યુ, જેનો એક એવિડન્સ જે એમનું છે એ જે તે વખતે જે દૃશ્ય વિડીયોમાં કેપ્ચર થઈ છે એ જ ને એ જ દૃશ્ય એમને કોર્ટમાં પણ જોવા મળે. એટલે એ પ્રકારથી ઈ સાક્ષ્યના માધ્યમથી, ટેકનોલોજીના ઉપયોગથી વિશ્વસનીયતા જે છે પંચનામુંને, એમાં પંચો પણ હોય, તપાસ કરનાર અમલદાર પણ હોય, એ બધું કોર્ટને દેખાય અને એના કારણે કોર્ટમાં આ કેસમાં સજા થવાની જે પ્રક્રિયા છે એનાને પણ મદદ મળતી હોય છે. એટલે ઈ સાક્ષ્ય એનઆઈસી તરફથી ડેવલપ કરેલી સાક્ષ્ય છે, કેન્દ્ર સરકાર તરફથી આ ડેવલપ કરેલી પોર્ટલ છે. આખા દેશમાં આ ઈ સાક્ષ્યના ઉપયોગ થઈ રહ્યા છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે gujarat police દેશમાં ઈ સાક્ષ્યના ઉપયોગમાં આજે નંબર વન છે. આજે નેવું ટકાથી વધારે એફઆઈઆર જે થાય ગુજરાતમાં એમાં ઈ સાક્ષ્યનો ઉપયોગ થાય છે. એટલે we are number one in the country in using the Sakshya application અને ઈ સાક્ષ્યને એફઆઈઆરને લિંક કરવામાં આપણો પ્રથમ નંબર છે, જે જણાવતા મને ખૂબ આનંદ થાય છે.
આમ ડીજીપી વિકાસ સહાય જે પ્રકારે ગુજરાતની પોલીસમાં જે પ્રકારે નવા ફેરબદલો કરી રહ્યા છે, રાજ્યના લોકોને પોલીસ છે તેના સારા પડાનો પણ અહેસાસ થાય, સુરક્ષાનો પણ અહેસાસ થાય તે મામલે તેમણે કામ કર્યા છે, કામ કરી રહ્યા છે. પરંતુ આજે પણ એટલા સવાલો એટલે ઉપસ્થિત છે કે આ થાણા વિસ્તારમાં કે પછી ડીવાયએસપી કે એસપીના પાસે મોટા ભાગે જેમની કોઈ પણ પ્રકારની ઓળખાણ નથી હોતી, જેમના પાસે કોઈ કાયદાની સમજ નથી હોતી, તે સમયે ત્યાં જતા હોય છે અને ત્યાર પછી તે રજૂઆત કરતા હોય છે. પરંતુ આ થાણામાં જ્યારે જાય છે ત્યારે આ થાણા અમલદારો કેટલા સંવેદનશીલ છે એ રાજ્યનો નાગરિક જ્યારે પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે તેમને ખબર પડે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલમાં આ પ્રકારની સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.